Shikho Gujarati. Hello બાળમિત્રો, શીખો ગુજરાતીમાં તમારું સ્વાગત છે.
આજે આપણે કક્કાને અંગ્રેજીમાં કઈ રીતે લખાય તે શીખીશું. ક કમળનો ક, કને અંગ્રેજીમાં કે એ લખાય. ખ ખટારાનો ખ, ખને અંગ્રેજીમાં કે એચ એ લખાય. ગ ગણપતિનો ગ, ગને અંગ્રેજીમાં જી એ લખાય. ઘ ઘરનો ઘ, ઘને અંગ્રેજીમાં જી એચ એ લખાય. ચ ચકલીનો ચ, ચને અંગ્રેજીમાં સી એચ એ લખાય. છ છત્રીનો છ, છને અંગ્રેજીમાં સી ડબલ એચ એ લખાય. જ જમરૂખનો જ, જને અંગ્રેજીમાં જે એ લખાય. ઝ ઝંડાનો ઝ, ઝને અંગ્રેજીમાં ઝેડ એ લખાય. ટ ટપાલીનો ટ, ટને અંગ્રેજીમાં ટી એ લખાય. ઠ ઠળિયાનો ઠ, ઠને અંગ્રેજીમાં ટી એચ એ લખાય. ડ ડમરુનો ડ, ડને અંગ્રેજીમાં ડી એ લખાય. ઢ ઢગલાનો ઢ, ઢગલાને અંગ્રેજીમાં ડી એચ એ લખાય. અણ ફેણનો અણ, અણને અંગ્રેજીમાં એન એ લખાય. ત તરબૂચનો ત, તને અંગ્રેજીમાં ટી એ લખાય. થ થર્મસનો થ, થને અંગ્રેજીમાં ટી એચ એ લખાય. દ દડાનો દ, દને અંગ્રેજીમાં ડી એ લખાય. The ધનુષનો the, ધને અંગ્રેજીમાં ડી એચ એ લખાય. ન નગારાનો ન, નને અંગ્રેજીમાં એન એ લખાય. પ પતંગનો પ, પને અંગ્રેજીમાં પી એ લખાય. ફ ફળનો ફ, ફને અંગ્રેજીમાં એફ એ લખાય. બ બકરીનો બ, બને અંગ્રેજીમાં બી એ લખાય. ભ ભમરડાનો ભ, ભને અંગ્રેજીમાં બી એચ એ લખાય. મ મરચાનો મ, મને અંગ્રેજીમાં એમ એ લખાય. ય યતિનો ય, યને અંગ્રેજીમાં વાય એ લખાય. ર રથનો ર, રને અંગ્રેજીમાં આર એ લખાય.
લ લસણનો લ, લને અંગ્રેજીમાં એલ એ લખાય. વ વહાણનો વ, વને અંગ્રેજીમાં વી એ લખાય. શ શરણાઈનો શ, શને અંગ્રેજીમાં એસ એચ એ લખાય. શ ષટકોણનો શ, શને અંગ્રેજીમાં એસ એચ એ લખાય. સ સસલાનો સ, સને અંગ્રેજીમાં એસ એ લખાય. હ હરણનો હ, હને અંગ્રેજીમાં એચ એ લખાય. અળ નળનો અળ, અળને અંગ્રેજીમાં એલ એ લખાય. ક્ષ ક્ષત્રિયનો ક્ષ, ક્ષને અંગ્રેજીમાં કે એસ એચ લખાય. જ્ઞ યજ્ઞનો જ્ઞ, જ્ઞને અંગ્રેજીમાં જી એન એ લખાય.